Navsari ના કબીલપોર ખાતે આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિરે કીર્તિદાન ગઢવીનો ભવ્ય ડાયરો યોજાયો હતો. Navsari શહેરના કબીલપોર ખાતે આવેલ ઓમકારેશ્વર મહાદેવના મંદિરે ગુજરાતના પ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવીનો ડાયરો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ડાયરાની મોજ માણી હતી. આ ઓમકારેશ્વર મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસમાં સોમવારના રોજ પાછલા 8થી 9 વર્ષથી કીર્તિદાન ગઢવીના ડાયરાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ડાયરા કલાકાર કીર્તિદાન ગઢવી પણ દર વર્ષે અહીં ડાયરો કરીને પોતાની જાતને ધન્ય માને છે.
એ કપડા ભી ધોયા સાધુરામ, અંચલા ભી ધોયા રે, એ સંગડો ન છોડું મેરે લાલ. સાધુ તેરો. ધોયા સાધુના અંચલા ભી ધોયા રે જી, કપડા ભી ધોયા ને જી, આ આત્માને ઓળખ્યા વિના રે, એ લખ 84 નહીં તો રે. તેરો એ મનડો ન ધોયો મેરે લાલ, લાલ મેરે દિલમાં સંતો લાગી રે વૈરાગી મામા, જોયું રે મેં તો જાગી જાગી જાગી. વાલાયા તો વાલપનું છે આ આનંદ એટલા માટે કરાવું.
નમસ્કાર, જય માતાજી, જય મોગલ, જય ઓમકારેશ્વર દાદા. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી. કબીલપોર Navsari, અમારા સ્નેહી મનીષભાઈના ત્યાં ઓમકારેશ્વર મહાદેવનું ભવ્યાતિ ભવ્ય મંદિર છે અને છેલ્લા 24 વર્ષથી શ્રાવણ મહિનાના દર સોમવારે ભજન થાય છે અને દર શિવરાત્રિમાં ભજન થાય છે. આખું ભજનનો પરિવાર છે, ભજનનો વિસ્તાર છે. સાઉથ ગુજરાતમાં એમ પણ ભજનો ખૂબ વર્ષોથી સચવાયા છે, વર્ષોથી ભજનોને ઝીલ્યા છે અને મારો છેલ્લા 8-10 વર્ષથી આ પરિવાર સાથે, આ ગામ સાથે, કબીલપોર ઓમકારેશ્વર દાદા સાથે બહુ જ દિલનો નાતો છે.
લગભગ જગ્યાએ એવું હોય કે કલાકારને ભજન કરવા માટે બોલાવો હોય તો તારીખ આયોજકો માગે કે મંદિરવાળા માગે કે આ ટ્રસ્ટવાળા માગે. આ એવી જગ્યા છે જ્યાં મારો દિલનો નાતો છે, મારો પરિવારનો નાતો છે. એટલે હું સામેથી દર શ્રાવણ મહિના સોમવારે, કોઈ પણ સોમવારે ભજન માટે હું ફોન કરું છું પરિવારને, મનીષભાઈને અને આખા પરિવારને કે મારી અનુકૂળતા પ્રમાણે મારે ક્યારે આવવું છે, તો એમના તરફથી કાયમ હોય છે કે તમારા માટે જે સોમવાર તમે આવો એ. આ વર્ષે પણ એમ આઠમું નવમું વર્ષે સતત અને બહુ ઓછા કાર્યક્રમો, મેં આજે પણ ભજનમાં કીધું કે કોઈ પણ જાતની ફરમાઈશ વગરના ભજન થતા હોય તો એ ઓમકારેશ્વર મહાદેવ, ફરાદી અને શિવરાત્રી બહુ ઓછા જગ્યાએ માત્ર ભજન કરવાનો આનંદ આવે છે. જગ્યા 100-150 માણસ બેસી શકે એટલી છે. મંદિરના પ્રાંગણમાં બેઠક, ભારતીય બેઠક પ્રમાણે ઠાકર થાળી આપણા ગામડામાં કઈ એ પ્રમાણે ભજન થાય છે અને ભજન આખું વર્ષ અમને યાદ રહે એવા ઓમકારેશ્વરમાં ભજન થાય છે. દેવનો દેવ મહાદેવ, એની કૃપા સમગ્ર વિશ્વ ઉપર ઉતરે એવી પવિત્ર ભાવના સાથે સૌને જય માતાજી, જય ઓમકારેશ્વર.
Bureau report, NTC News Navsari.